કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે ખાનગી ક્ષેત્રની બેંકોના કામકાજની કરશે સમીક્ષા. બેઠકમાં સાયબર સુરક્ષા સહિત નાણાકીય બાબતો પર કરાશે ચર્ચા. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસમાં દેશભરમાં વિરોધ પ્રદર્શન યથાવત. દિલ્હીના રેસિડેન્ટ ડોક્ટર્સ આજે આરોગ્ય મંત્રાલયની ઓફિસ બહાર રસ્તા પર આપશે ફ્રીમાં ઓપીડી સેવા. જાપાનના વિદેશ અને સંરક્ષણ મંત્રી આજથી ભારતના પ્રવાસે. બંને દેશો વચ્ચે યોજાશે મંત્રી સ્તરની બેઠક. પરસ્પર સંબંધો મજબૂત કરવા અને રક્ષા સહયોગ વધારવા સહિતના મુદ્દા પર કરાશે ચર્ચા.
ઓકે.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના અમેરિકામાં પડ્યા પડઘા. ન્યૂયોર્કના માર્ગો પર નીકળી રેલી. હિન્દુઓ પરના હુમલાઓ રોકવા માંગ. મહારાષ્ટ્રના નાસિક મુંબઈ હાઈવે પર ગોઝારો અકસ્માત. 300 ફૂટ ઊંડા ખીણમાં ખાબક્યું દૂધ ભરેલું ટેન્કર. 5 લોકોના મોત, 4 લોકો ગંભીર રીતે ઘાયલ. નવસારીમાં ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝનો યોજાયો પદગ્રહણ સમારોહ. કેન્દ્રીય જળમંત્રી અને નવસારીના સાંસદ સીઆર પાટીલ રહ્યા ઉપસ્થિત. દરિયામાં વહી જતું વરસાદી પાણીનું સંગ્રહ કરવા કરી અપીલ. કહ્યું, જળસ્તર લાવવા વોટર હાર્વેસ્ટિંગ જરૂરી. દેશભરમાં હર્ષ ઉલ્લાસ સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ પાઠવી શુભેચ્છા. પંચાંગ અનુસાર બપોરે 1:30 વાગ્યાથી રાત્રે 9 વાગ્યાને 7 મિનિટ સુધી રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત. પવિત્ર શ્રાવણ મહિનાનો આજે ત્રીજો સોમવાર. શિવાલયોમાં ગુંજી ઉઠ્યો હર હર મહાદેવનો નાદ. સોમનાથ દાદાના શરણે ઉમટી ભક્તોની ભીડ. વારાણસીમાં શ્રદ્ધાળુઓએ ગંગા નદીમાં લગાવી આસ્થાની ડૂબકી. 29 જૂનથી શરૂ થયેલી અમરનાથ યાત્રા આજે થશે પૂર્ણ. ચાલુ વર્ષે 5 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કર્યા બાબા બર્ફાનીના દર્શન.